નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બ્રિક્સ સમિટમાં હાજરી આપ્યા બાદ મંગળવારે રિયો ડી જાનેરાથી બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયા પહોંચ્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અહીંયા તેમનું શિવ તાંડવ સ્તોત્ર અને ભારતીય શાસ્ત્રીય નૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદી આજે બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા સાથે વેપાર, સંરક્ષણ, ઉર્જા, અવકાશ ટેકનોલોજી, કૃષિ અને આરોગ્ય સહિતના અનેક મુદ્દાઓ ઉપર દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. ભારતીય પીએમ 2જી જુલાઈથી 10મી જુલાઈ સુધી પાંચ દેશોના પ્રવાસ ઉપર છે. અત્યાર સુધીમાં તેઓ ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિનાની મુલાકાત લઈ ચૂક્યા છે. હાલમાં તેઓ બ્રાઝિલના પ્રવાસ ઉપર છે અને અહીંથી તેઓ નામીબિયા જશે. સોમવારે પીએમ મોદીએ બ્રિક્સ સમિટમાં પર્યાવરણ, આબોહવા પરિષદ અને વૈશ્વિક સ્વાસ્થ્ય જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી. તેમણે કહ્યું હતું કે લોકો અને પૃથ્વીનું સ્વાસ્થ્ય એકબીજા સાથે જોડાયેલું છે. મોદીએ કહ્યું કે કોરોના મહામારીએ બતાવ્યું છે કે રોગને કોઈ પાસપોર્ટ કે વિઝાની જરૂર નથી અને તેનો ઉકેલ બધાએ સાથે મળીને જ શોધવો પડશે. તેથી આપણે આપણા ગ્રહને સ્વસ્થ રાખવા માટે સાથે મળીને જ કામ
Om Shava, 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 Shava.
Shava. Shava.